ઉનાળુ વેકેશન બાદ આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં કુમકુમ તિલક સાથે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. નવા ભૂલકાઓને પણ કુમકુમ તિલક કરી ચોકલેટ આપીને પ્રવેશ અપાયો છે. શહેરાની જે જી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ શાળા પરિવાર દ્વારા પ્રવેશ મેળવેલ દરેક બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા 9મી મેથી 12 જૂન 2024 સુધી અપાયેલું ઉનાળાનું વેકેશન આજથી પૂર્ણ થયું હતું, જેથી આજરોજ સમગ્ર રાજ્યમાં શાળાઓના નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ હતી. ત્યારે panchmahal જિલ્લાના શહેરામાં પણ આજે વહેલી સવારથી સરકારી અને ખાનગી શાળાઓમાં ધમધમતી જોવા મળી હતી અને દરેક શાળાઓ બાળકોના કિકિયારીઓ સાથે ગુંજી ઉઠી હતી. સાથે જ નવા પ્રવેશ મેળવનારા બાળકોનું શાળા પરિવાર દ્વારા કુમકુમ તિલક કરીને ચોકલેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓને આવકારવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે શહેરા નગરમાં આવેલ ગોપાલક વિકાસ મંડળ સંચાલિત ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શાળાના આચાર્ય ગોપાલભાઈ આહિર સહિત શાળાના શિક્ષકો દ્વારા ઉત્સાહભેર નવા પ્રવેશ મેળવેલા બાળકોને કંકુ તિલક કરીને ગુલાબનું ફૂલ આપી તેમજ ચોકલેટ આપીને સ્વાગત સન્માન સાથે વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. બીજી તરફ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો.